નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 7મી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણા કરંટ અફેરના જે પણ કંઈ કોર્સિસ ચાલે છે અથવા તો એપ્લિકેશનમાં જે પણ કંઈ કોર્સ ચાલે છે, એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર છે 08069645357. આ નંબર પર ફોન કરી શકો છો અથવા વોટ્સએપ મેસેજ કરવા માટે આ નંબરનો ઉપયોગ કરજો, 9427207162. આ નંબર ઉપર મેસેજ કરશો તો પણ તમને ઇન્ફોર્મેશન મોકલી આપશું. ઓકે, એ સિવાયની કોઈ ક્વેરી હોય તો તમે નંબર ઉપર ફોન કરી શકો છો, તો કોર્સની ઇન્ફોર્મેશન ત્યાંથી મેળવી શકો છો અને જે પણ કંઈ કોર્સ છે એપ્લિકેશનના સ્ટોરમાં જઈને પણ ચેક કરી શકો છો. કોર્સના પેજની અંદર તમે ઓપન કરશો ને તો એમાં પણ છે તમને બધી ડિસ્ક્રિપ્શન જોવા મળી જશે. તો એ ડિસ્ક્રિપ્શન આપણે એમાં એડ કરેલું જ છે કોર્સનું. ઓકે, કઈ કઈ વસ્તુ આવશે, પ્રિન્ટ નીકળશે, નહીં નીકળે, બધી માહિતી એમાં આપેલી છે. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતા દેશોમાં કયો દેશ છે એ પ્રથમ સ્થાન ઉપર છે અથવા તો કયા દેશ પાસે સૌથી વધારે સક્રિય સૈન્ય બળ છે? ઓકે, તો એ ચીનનું છે, તો આન્સર આવશે ચીન. બીજા નંબરે આપણો દેશ ભારત છે, તો ઓપ્શન બી, સોરી, ઓપ્શન એ આપણો જવાબ છે. એ સૌથી વધારે મોટું સક્રિય દળ કોનું છે એવો પ્રશ્ન છે, તો સૌથી મોટું સક્રિય સૈન્ય બળ છે એ ચીનનું છે. ઓકે, પહેલા નંબરે ચીન છે, બીજા નંબરે ભારત છે, ત્રીજો ક્રમ અમેરિકાનો છે, ચોથો ક્રમ નોર્થ કોરિયા આવે છે, પાંચમો ક્રમ રશિયાનો આવે છે. ઓકે, તો ભારતનો ક્રમ છે એ વિશ્વમાં બીજા ક્રમ ઉપર છે, એ એક મોટી પ્રાઉડની બાબત કહેવાય. અને અત્યારે આપણે પાકિસ્તાન સાથે યુદ્ધની સ્થિતિ જેવું અત્યારે માહોલ થઈ ગયો છે, સો પાકિસ્તાનનો રેન્ક પણ આમાં ખાસ ધ્યાન રાખજો, સાતમો ક્રમ છે. બરાબર, ઘણું પાછળ છે ભારત કરતા, એમની ફોર્સ ને મિલિટરી ઘણું નાનું છે. બરાબર, સો ભારતનો ક્રમ બીજો છે. બીઆરઓ એનો રાઇઝિંગ દિવસ છે, ઓકે, એ ક્યારે ઉજવાયેલો છે? રાઇઝિંગ દિવસ કયો કે સ્થાપના દિવસ કયો, તો બીઆરઓ નો રાઇઝિંગ દિવસ છે હાલમાં જ ઉજવાયેલો છે. ઓકે, આ 7th મે ના રોજ ઉજવાયેલો છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. તો હાલમાં જ 7મી મે બીઆરઓ નો રાઇઝિંગ દિવસ ઉજવેલો છે. 7મી મે 1960ના રોજ બીઆરઓ એટલે કે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી. હાલમાં 65મો સ્થાપના દિવસ છે. એનું હેડક્વાર્ટર દિલ્હીમાં છે. એના જે ડાયરેક્ટર જનરલ છે અત્યારે રઘુ શ્રીનિવાસન છે, અત્યારે એના ડાયરેક્ટર જનરલ છે. વર્લ્ડ એથ્લેટિક ડે ક્યારે ઉજવાય છે? વર્લ્ડ એથ્લેટિક ડે પણ આજે 7મી મે વર્લ્ડ એથ્લેટિક ડેની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, સો ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, હાલમાં જ વર્લ્ડ એથ્લેટિક ડેની ઉજવણી 7મી મે 2025એ કરવામાં આવી છે. 1996માં ઇન્ટરનેશનલ આર્મેચર એથ્લેટિક ફેડરેશન, એમના પ્રમુખ છે પ્રીમો નેબિયોલો. ઓકે, એમના દ્વારા વિશ્વ એથ્લેટિક દિવસની શરૂઆત કરવામાં આવી હતી 1996માં. આ જે પેલા ઇન્ટરનેશનલ એમેચ્યોર એથ્લેટિક ફેડરેશનના નામથી ઓળખાતું. ટૂંકમાં જે આજે વર્લ્ડ એથ્લેટિક છે ને, એ પેલા IAAF ના નામથી ઓળખાતું હતું. ઓકે, હવે છે એ વર્લ્ડ એથ્લેટિકના નામથી ઓળખાય છે. સો એનું હેડક્વાર્ટર મોનાકોમાં છે અને આની સ્થાપના છે, ઓકે, એ 17મી જુલાઈ 1912માં થઈ હતી. ઓકે, તો આટલી માહિતી આમાંથી યાદ રાખીશું. બીજું, આજે 7 મે છે. આજે મોક ડ્રીલનું આયોજન ગુજરાતના ઘણા જિલ્લામાં થાય છે. એમાંથી મારો પણ એક ડિસ્ટ્રિક્ટ છે કચ્છનું ભુજ. ઓકે, સો અમારે ત્યાં પણ મોક ડ્રીલ થવાની છે, ભાવનગરમાં પણ થવાની છે, ઘણા બધા એવા સિટીઓ તમારા જિલ્લામાં પણ થવાની હશે. ઓકે, તમારી કેટલાય એવા વિદ્યાર્થીઓ હશે કે જેમના ડિસ્ટ્રિક્ટમાં મોક ડ્રીલ હશે. એ મોક ડ્રીલ છે, અત્યારે યુદ્ધ જાહેર નથી થઈ ગયું એના માટે નથી. આ યુદ્ધ થશે અને એ સમયે આવા સાયરેનો વાગશે તો એ સમયમાં આપણે શું કરવાનું છે એના માટેની આ મોક ડ્રીલ છે. એટલે ઘણા લોકો છે એ અત્યારે સ્ટ્રેસમાં પણ છે કે હવે યુદ્ધ થઈ ગયું તો હવે શું થશે? ઓકે, હજી યુદ્ધ નથી થયું પણ થશે એ ચોક્કસ એવી સંભાવના છે, બરાબર? તો એના માટેની પ્રિપેરેશન છે આ. ઓકે, તો 7મી મે બ્લેકઆઉટ કરવાનો એનો મતલબ એવો છે કે રાતના સમયે જ્યારે પણ સાયરન વાગે ત્યારે બધી લાઇટ્સ ઓફ કરી દેવાની. પડદા હોય, બારી કાચની છે અત્યારે ઘણા બધાના ઘરે, તો બારી કાચની હોય તો એવા સંજોગોમાં છે પડદા ઢાંકી દેવાના. સો કોઈ પણ જાતનો પ્રકાશ છે એ ઉપરથી કોઈ ફાઇટર જેટ જતું હોય તો ત્યાં એને દેખાવો ના જોઈએ. ઓકે, જો એવું થાય તો એ લોકોને ખબર પડી જાય કે અહીંયા બોમ્બિંગ કરવા જેવું છે. ઓકે, કોઈ બી ફાઇટર જેટ હશે એ ખાલી જગ્યામાં બોમ્બિંગ નહીં કરે, બરાબર? એ ક્યાંક નુકસાની થવાની હોય એવી જ જગ્યાએ બોમ્બિંગ કરશે. સો એટલા માટે થઈને આ બ્લેકઆઉટની તૈયારી કરવામાં આવતી હોય છે. ઓકે, ભૂતકાળમાં ભુજમાં પણ આવી રીતે કરેલું હતું. ઓકે, 1971ની વાર વખતે પણ કરેલું છે, કારગિલ યુદ્ધ સમયે પણ કરેલું છે. સો આવી જેટલી પણ વાર હતી એ સમયે આવા બધા કરવામાં આવેલા હતા. અને અત્યારે ખાલી આપણે પ્રિપેર થવાનું છે, કેમ કે ઘણો વખત થઈ ગયો છે આવી કોઈ પણ યુદ્ધની સ્થિતિમાં આવા કોઈને માહિતી ના હોય કે હવે શું કરવાનું છે. સો એ બાબતની માહિતી આપવામાં આવશે, બરાબર? સો એના વીડિયો પણ ગવર્મેન્ટે રિલીઝ કરેલા છે. I hope કે તમે કદાચ વીડિયો જોયેલા હશે. ચાલો આગળ જઈએ. હાલમાં જ કયા રાજ્યના લકુડી સ્મારકો છે એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની સૂચિમાં સામેલ કરવા માટેનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે? ઓકે, તો આ વખતે 2025માં જો ભારતમાં કોઈ વર્લ્ડ હેરિટેજ સાઇટ બનશે તો એના માટે આને નામાંકિત કર્યું છે. કોને? લકુડી સ્મારકોનું. લકુડી સ્મારકો ક્યાંના છે? કર્ણાટકના છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. લાસ્ટ જે બની હતી 43મી, એ કઈ બની હતી? અહોમ સામ્રાજ્ય એને બનાવવામાં આવેલી હતી. ઓકે, તો એ ક્યાંના હતા? આસામના હતા. ચિરાઈદેવ મોઈદમ અહોમ સામ્રાજ્યના હતા આ ચિરાઈદેવ મોઈદમ. ઓકે, તો એ એકચ્યુઅલમાં શું હતું? તો કે સ્મશાન હતું અહોમ સામ્રાજ્યનું, એને નામ આપ્યું હતું ચિરાઈદેવ મોઈદમ. ઓકે, તો એ આસામ રાજ્ય સાથે સંકળાયેલું છે, તો રાજ્ય પણ યાદ રાખીશું આસામ. ઓકે, લખ્યું નથી પણ તમે સાઈડમાં લખી નાખજો. ઓકે, ટોટલ અત્યારે કેટલી છે ભારતમાં? 43 છે. જો 2025માં બનશે તો આ 44મી થશે, પણ હજી બની નથી. અત્યારે તો નામાંકિત કરી છે, રજૂઆત કરી છે કે આને ભાઈ નાખો વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં. ઓકે, ગુજરાતમાં કેટલી? 4. ઓકે, ચાંપાનેર, રાણકી વાવ પાટણમાં આવેલી છે, અમદાવાદ સિટી અને ધોળાવીરા. ક્લિયર? સો લેટેસ્ટ છે ગુજરાતની જે બની એ ધોળાવીરા છે. બાકી આની પહેલાની હતી એમાં શાંતિ નિકેતન હતું પશ્ચિમ બંગાળનું, પછી હોયઝાલાના મંદિરો હતા. સો આ બધી વર્લ્ડ હેરિટેજ સાઇટો લેટેસ્ટ બની હતી એના એકાદ વર્ષ, આજે ચિરાઈદેવ મોઈદમ બન્યું એના એક વર્ષ પહેલા બની હતી. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી વિશ્વના સૌથી ઊંચા બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે? તો ચિનાબ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે. ચિનાબ રેલ આર્ક બ્રિજ છે, આવું રેલવે નદીથી આ રીતે આખો બ્રિજ બનાવવામાં આવેલો છે અને રેલ આર્ક બ્રિજ કહેવાય છે. સો એ જમ્મુ કાશ્મીરમાં બનાવેલો છે, તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. ચિનાબ નદી ઉપર છે આ બ્રિજ બનેલો છે. ઓકે, અને આ બ્રિજની ટોટલ લેન્થ છે 1.3 કિલોમીટર છે. સમુદ્રથી એની સપાટી છે કેટલા મીટર ઊંચી છે? તો કે 359 મીટર ઊંચી છે. કેટલા મીટર? 359 મીટર ઊંચી છે. ક્લિયર? તો 1.33 કિલો, સોરી, 1.30 કિલોમીટર આની લંબાઈ છે ટોટલ આની જે બ્રિજ છે. ઓકે, આ ટાઈપનો બ્રિજ બનેલો છે. આ બ્રિજની જે લેન્થ છે, બરાબર, એ કેટલી છે? 1.3 કિલોમીટર છે એટલી. અને આ જે સમુદ્ર અહીંયા નદી છે, બરાબર, ટૂંકમાં એની જે સપાટીથી જે ડિસ્ટન્સ છે એ 359 મીટર છે. ઓકે, તો આ યાદ રાખજો. બાકી આ ઉધમપુર બારામુલા રેલ લિંક છે એનો એક ભાગ છે. ચિનાબ નદી, ઓકે, એ સિંધુની સૌથી મોટી સહાયક નદીમાંથી આવે છે, સો એને પણ યાદ રાખીશું. અને બીજી વસ્તુ, ચિનાબ નદીનું પાણી છે પાકિસ્તાનમાં જે જાય છે, એ હમણાં જ એવા ન્યૂઝ છે કે ભારતે રોક્યું છે. ઓકે, ચાલો, છઠ્ઠી એશિયાઈ અંડર 18 એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025, એમાં કુલ કેટલા મેડલ જીત્યા ભારતે? કુલ મેડલની વાત આવી છે તો 11 જીત્યા. ગોલ્ડ કેટલા જીત્યા? 1, સિલ્વર 5, બ્રોન્ઝ 5, ટોટલ જીત્યા 11. ઓકે, તો હાલમાં જ આ ટુર્નામેન્ટ થઈ હતી છઠ્ઠી એશિયાઈ અંડર એથ્લેટિક ચેમ્પિયનશિપ, આ સાઉદી અરબમાં થઈ હતી. ટોટલ ભારતે 11 મેડલ મેળવ્યા. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ચીનનું, બીજો ભારતનું સ્થાન આઠમું. ઓકે, ભારતે 11 મેડલ મેળવ્યા, 1 ગોલ્ડ, 5 સિલ્વર, 5 બ્રોન્ઝ. ગોલ્ડ મેળવનાર ખેલાડીનું નામ હિમાંશુ, ભાલાફેંકના ખેલાડી છે.
મધ્યપ્રદેશ સરકાર દ્વારા પ્રોજેક્ટ ચિત્તા હેઠળ કયા દેશમાંથી 8 ચિત્તા ભારતમાં લાવવામાં આવશે? તો આ બોત્સવાનામાંથી હવે લાવશું. પહેલા નામીબિયામાંથી લાવ્યા, પછી સાઉથ આફ્રિકામાંથી લાવ્યા, હવે ક્યાંથી લાવ્યા છીએ? બોત્સવાનામાંથી લાવીએ છીએ. સો ક્વેશ્ચન જીપીએસસીમાં આવશે આવનારી પરીક્ષાની અંદર, નોટ ડાઉન કરજો. હવે પછી જે પરીક્ષા આવશે ને જીપીએસસીની, 100%ની ગેરંટી સાથે ક્વેશ્ચન આવશે કે ભાઈ નીચેનામાંથી ભારતે કયા કયા દેશમાંથી ચિત્તા લાવ્યા અથવા તો ચિત્તા જે દેશમાંથી લાવ્યા છે એમાં નીચેનામાંથી કયા દેશોનો સમાવેશ થાય છે. ઓકે, તો આમાં એકાદું વધારે આપી દે અથવા તો આ ત્રણે ત્રણ આપે તો આપણને ખબર હોવી જોઈએ. નામીબિયામાંથી પણ લાવ્યા હતા, સાઉથ આફ્રિકામાંથી પણ લાવ્યા હતા અને બોત્સવાનામાંથી પણ લાવેલા છે. ઓકે, પછી એ હમણાં હોય કે પહેલા હોય, ટૂંકમાં ચિત્તા પૂછ્યા છે ક્યાંથી લાવ્યા, તમને સમયગાળો આપેલો ન હોય તો તમારે અત્યાર સુધીમાં જ્યાંથી લાવ્યા એ બધું કાઉન્ટ થઈ જાય, બરાબર? તો એ તમને ખબર હોવી જોઈએ. ઓકે, ચાલો, તો આવી રીતનો ક્વેશ્ચન આવશે જ તે. એટલે આ ત્રણ દેશોના નામ સિવાય ચોથો દેશ હોય તો એ ફક્ત 1, 2, 3 ની અંદરથી નીકળી જાય. ઓકે, તો ચોથો દેશ હોય તો એ નીકળી જાય, એ ધ્યાન રાખવું. ક્લિયર? તો બોત્સવાનામાંથી લાવશે પ્રોજેક્ટ ચિત્તા હેઠળ 8 ચિત્તા લાવવામાં આવશે. કેટલા લાવશું? 8 ચિત્તા લાવશું. ક્યાંથી લાવશું? બોત્સવાનામાંથી 8 ચિત્તા લાવશું. ક્યાં રાખશું? મધ્યપ્રદેશમાં જ રાખશું. ભારતમાં બધા ચિત્તાઓ ક્યાં રાખ્યા છે? મધ્યપ્રદેશમાં જ રાખ્યા છે. કુનો નેશનલ પાર્કમાં રાખ્યા છે. કુનો નેશનલ પાર્ક ક્યાં છે? મધ્યપ્રદેશમાં જ છે. ઓકે, તો નામીબિયામાંથી જે ચિત્તા આવ્યા હતા એને મધ્યપ્રદેશમાં કુનો નેશનલ પાર્કમાં રાખ્યા છે. સાઉથ આફ્રિકા વાળાને પણ ત્યાં રાખ્યા. પછી પાછળથી કુનો નેશનલ પાર્કની અંદર જેટલા ચિત્તા હતા એ બધાને ગાંધી સાગર વન્યજીવ અભયારણ્ય એટલે કે ગાંધી સાગર વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં સ્થળાંતર કર્યા, ફેરવ્યા, બરાબર? કેમ કે ત્યાં એન્વાયરમેન્ટ અનુકૂળ ના આવ્યું એવું પણ લાગ્યું વૈજ્ઞાનિકોને. સો ઘણા ચિત્તાઓ છે એમાંથી ડેથ પણ થઈ ગયું એનું. ભારતમાંથી ચિત્તા છે એ 1952માં જ વિલુપ્ત થઈ ગયા, જ્યારે સૌથી પહેલી લોકસભા ચૂંટણી થઈ હતી. સૌથી પહેલી લોકસભા ચૂંટણી ક્યારે થઈ હતી? 1952માં થઈ હતી, બધાને યાદ હશે. ઓકે, અને સૌથી પહેલા ભારતના ચૂંટાયેલા પ્રધાનમંત્રી કોણ હતા? જવાહરલાલ નહેરુ. ઓકે, તો એમને પણ યાદ રાખીશું અને બસ આટલું યાદ રાખશું, આમાંથી ચાલશે. ચાલો હવે વાત કરીએ એક વાક્યના ક્વેશ્ચનની. હાલમાં જ આયોજિત ગીટેક્સ આફ્રિકા 25માં ડાયલોગ ઇનોવેશનનું પ્રદર્શન, સોરી એક જ મિનિટ, હાલમાં જ ભારતે કયા દેશમાં આયોજિત ગીટેક્સ આફ્રિકા 2025 ડિજિટલ ઇનોવેશનનું પ્રદર્શન કર્યું હતું? તો ભારતે મોરોક્કોમાં આનું આયોજન થયું હતું, આ જે ઇવેન્ટ છે એનું, એમાં ભારતે પ્રદર્શન કરેલું. કયા ટેલિસ્કોપની મદદથી K2-18b એક્સોપ્લેનેટની પર જીવનની શોધ કરવામાં આવી હતી? તો જેમ્સ વેબ ટેલિસ્કોપની અંદર આ શોધ કરવામાં આવેલી. વર્ષ 2025 માટે WEFU વૈશ્વિક યુવા વિજેતા વૈશ્વિક યુવા નેતા તરીકે કોને નામાંકિત કરવામાં આવેલા છે? તો 25 માટે વર્લ્ડ ઇકોનોમિક ફોરમે વૈશ્વિક યુવા નેતા તરીકે રામમોહન નાયડુને નામાંકિત કર્યા છે. હાલમાં જ વિશ્વના સૌપ્રથમ એકીકૃત નવીનીકરણ ઉર્જા ભંડાર પરિયોજનામાં કયા રાજ્ય સાથે સંબંધિત છે? આંધ્રપ્રદેશ સાથે સંબંધિત છે. બડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્માની 9 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કયા સ્થળેથી કર્યું? આ દિલ્હી ખાતેથી કર્યું છે. હાલમાં જ ભારત સેમિકન્ડક્ટર મિશનના સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ? અમિતેશ કુમાર સિંહાની એમાં નિયુક્તિ થઈ છે. હાલમાં જ દાનિશ સિદ્દીકી જર્નાલિઝમ એવોર્ડ 2025થી કોને સન્માનિત કરેલું છે? તો સર્વપ્રિયા સાંગવાનને સન્માનિત કરેલું છે. ચર્ચામાં રહેલ ભારતનો સૌપ્રથમ એઆઈ આધારિત real time forest alert system છે કયા રાજ્યમાં શરૂ કરવામાં આવેલો? તો આ મધ્યપ્રદેશમાં કરવામાં આવેલો છે. અમેરિકાના નવા સંયુક્ત રાષ્ટ્ર રાજદૂત તરીકે કોની નિયુક્તિ થઈ? તો માઇક વાલ્ટ્સની નિયુક્તિ થઈ છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્યમાંથી વિઝિનજમ બંદર છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો વિઝિનજમ બંદર ક્યાં? કેરળના તિરુવનંતપુરમમાં. કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા 10 એમએસએમઈ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આંધ્રપ્રદેશના જે મુખ્યમંત્રી છે એમણે આ 10 એમએસએમઈ પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે. ભારતીય વાયુસેનાના નવા ઉપપ્રમુખ કોણ બન્યા? તો નર્મદેશ્વર તિવારી છે એના નવા ઉપપ્રમુખ બનેલા છે. રમ્માણ ઉત્સવ ક્યાં ઉજવાયેલો? ઉત્તરાખંડમાં ઉજવાયેલો. હાલમાં જ ભારતે કયા દેશને સશસ્ત્ર બળોના આધુનિકરણ માટે $200ની રકમ આપી છે? તો અંગોલાને આપી છે. હાલમાં જ 8 રાષ્ટ્રીય સમુદાયિક રેડિયો સંમેલન, આઠમું રાષ્ટ્રીય સમુદાયિક રેડિયો સંમેલન એનું આયોજન ક્યાં થયું? મહારાષ્ટ્રના મુંબઈમાં થયેલું. વિષ્ણુ પ્રસાદનું નિધન થયું, તે કોણ હતા? અભિનેતા હતા. હૈદરાબાદના મુખ્ય સચિવ કોણ બન્યા? કે રામકૃષ્ણ રાવ બન્યા. ભારતીય સેનાના ઉત્તરી કમાનનો કાર્યભાર કોને સંભાળેલો છે? પ્રતીક શર્માએ સંભાળ્યો છે. અને પરાલીને સળગાવવા માટે કયા રાજ્યે પ્રતિબંધ મૂક્યો છે? તો મધ્યપ્રદેશે પ્રતિબંધ મૂક્યો છે. ઓકે, પાક છે, પાકની લણણી થઈ જાય. ઓકે, સો એ પછી છે જે વેસ્ટ વધ્યો હોય એને ખેડૂતો છે, ઓકે, એ સળગાવે, એના કારણે પોલ્યુશન વધારે થાય છે. સો એ બાબત ઉપર પ્રતિબંધ લગાવે મધ્યપ્રદેશે. આવા જ એક એક્શન પંજાબ અને હરિયાણાએ પણ પાસ્ટમાં લીધેલા હતા, પણ અત્યારે મધ્યપ્રદેશ આ બાબતથી ચર્ચામાં છે, તો એને યાદ રાખીશું. ઓકે, 7મી મેનો વીડિયો સમાપ્ત કરીએ, મળીએ 8મી મેના વિડીયોમાં. ઓકે, ચાલો તો મળીશું.